હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું માખણીયા ગાંઠિયા, તે પણ એક નવી ટ્રીક સાથે. મેથી નાખીને લીલી મેથીના ગાંઠિયા આજે બનાવશું આપણે. તેના માટે આપણે એક વાસણમાં એક વાટકો તેલ લીધો છે, તેની સામે એક વાટકો પાણી લેવાનું છે. સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. આપણે અડધીથી પોણી ચમચી જેટલું મીઠું એડ કરેલું છે. અડધી ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરવાનો છે. બસ ચારેય વસ્તુને સારી રીતે મિક્સ કરવા માટે આપણે એક બ્લેન્ડરનો ઉપયોગ કરશું. બ્લેન્ડરથી સારું એવું મિક્સ કરી લઈશું. એકદમ ક્રીમી ટેક્સચર આવે ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. વ્હાઈટ એવું ફ્લફી મિક્સર રેડી થઈ જશે આપણું. જો આ રીતના એકદમ ઘટ એવું મિક્સર રેડી થઈ ગયું છે, ત્યાં સુધી આપણે બ્લેન્ડર ચલાવશું. ત્યાર પછી આપણે એક વાસણમાં લોટ લેવાનો છે. આપણે અત્યારે 500 લોટના ગાંઠિયા રેડી કરવાના છે, તો આપણે 500 ચણાનો લોટ લઈ લીધો છે. તે સાળી લેવાનો છે એક વખત સારી રીતે, અને તેમાં અડધી ચમચી જેટલો અજમો નાખેલો છે. તે હાથેથી આપણે મસળીને અજમો એડ કરીશું. તેમાં આપણે મિક્સર બનાવ્યું છે તેલ પાણીનું, તે એડ કરતું જવાનું છે અને લોટ બાંધતું જવાનું છે. તેમાં ઝીણી કટ કરેલી લીલી મેથી નાખવાની છે. મેથી નાખવાથી ગાંઠિયાનો ટેસ્ટ એકદમ અલગ જ આવશે. આવા ગાંઠિયા તમે ક્યારેય નહીં બનાવ્યા હોય, એકવાર જરૂર બનાવજો. જો આ રીતના મેથી નાખીને થોડું થોડું આળું વ્હાઈટ મિક્સર નાખતું જવાનું છે અને લોટ બાંધતો જવાનો છે. આ રીતે બધો લોટ સારી રીતે બાંધશું. બહુ ઢીલો નહીં અને બહુ કડકય નહીં, એવો લોટ આપણે રેડી કરશું. જો આપણું બધુંય મિશ્રણ અત્યારે જે બનાવ્યું હતું તે એડ કરી દીધું છે. હવે આપણે થોડું પાણી જરૂર પડે તો થોડું પાણી પણ એડ કરીશું. જો આ રીતના આપણે થોડું એવું પાણી એડ કર્યું છે અને આપણો લોટ રેડી થઈ ગયો છે. એને સારી રીતે મસળી લેવાનો છે. કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને મસળવાનો છે. વ્હાઈટ જેવો કલર થઈ જશે ત્યાં સુધી આપણે મસળી લીધું છે. અને જો આપણો લોટ રેડી થઈ ગયો છે. આપણે એક વાસણમાં તેલ મૂકી દીધું છે લોયામાં. તે આપણે થોડો લોટ નાખીને જોવાનું છે, બહુ હાઈ ગરમ ન થવું જોઈએ તેલ. તમે એક થોડો લોટ નાખો તો ધીમેકથી ઉપર આવી જાય એ રીતના તેલ આપણું ગરમ થવું જોઈએ, મીડિયમ. જો આપણે આ રીતના ગાંઠિયાનો 3 કટવાળો જારો લઈ લીધો છે, તે આપણે તેની ઉપર લોટ રાખીને આ રીતના ગાંઠિયા પાડી લેશું. તમે જોઈ શકો છો. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
આ રીતના આપણે બધા ગાંઠિયા સારી રીતે પાડી લેવાના છે. જો, અને વ્હાઈટ જેવા જ આપણે રાખવાના છે, બહુ લાલ નથી થવા દેવાના, તો પણ ચડી જશે, એકદમ સોફ્ટ થશે ગાંઠિયા. જો આ રીતના બીજો ઘાણ આપણે પાડી લેશું. ગાંઠિયાને આપણે હથેળીની જે અંગૂઠા નીચેનો ભાગ હોય છે તેનાથી આપણે ઘસશું એટલે ગાંઠિયો સારો એવો પડી જશે. જો આ રીતના બીજો ઘાણ પણ રેડી થઈ ગયો છે. તો આપણે ગાંઠિયા ગરમ હોય ત્યાં તેના ઉપર હિંગ એડ કરતા જઈશું. જો તમને હિંગનો ટેસ્ટ ગમતો હોય તો તે ખૂબ જ સરસ લાગે છે અને પચવામાં પણ સારો છે. જો આ રીતના આપણે હિંગ એડ કરી છે, ઉપરથી એક ઘાણ કાઢીને તેની ઉપર હિંગ ગરમા ગરમ છાંટતી જવાની છે. આ રીતના આપણે બધાય ગાંઠિયા રેડી કરી લીધા છે. તમે જોઈ શકો છો, આપણા ગાંઠિયા રેડી છે. તે આ ગાંઠિયા લીલા મરચાં જોડે એકદમ ટેસ્ટી લાગે છે. તો આપણે લીલું મરચું સર્વ કર્યું છે. તમને હું બતાવી રહી છું કેટલું સોફ્ટ આપણો ગાંઠિયો છે. તેનું નામ માખણીયા ગાંઠિયા એટલા સોફ્ટ છે એટલે જ પડ્યું છે. જો આ રીતના સોફ્ટ ગાંઠિયા રેડી થાય છે. તમે પણ જરૂર બનાવજો. આપણે ટેસ્ટ કરીને બતાવ્યું છે, ખૂબ જ ટેસ્ટી છે. Thank you.